નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Amreli Savarkundla તાલુકાના વીજપડી ગામમાં PGVCL કચેરી ખાતે ઘાંડલા ફીડરના સો જેટલા ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું. ઘાંડલા ગામના ખેડૂતોએ PGVCL કચેરીના અધિકારીઓનું રાત્રિના અગિયાર ત્રીસ વાગે ફૂલોથી સ્વાગત કરી આવેદનપત્ર આપ્યું. ખેડૂતોએ PGVCL કચેરીએ રામધૂન તેમજ અધિકારીઓનું સન્માન કરી જવાબદાર અધિકારીઓને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વરસાદની ખેંચ પડવાની સાથે પાક બળી રહ્યો હોય તેવી પરિસ્થિતિમાં પાવર ના આપતા ખેડૂતોએ રોષ જોવા મળ્યો. ખેડૂતો દ્વારા વારે વારે રજૂઆત કરવામાં આવી રહી છે, ત્યારે રાત્રિના ખેડૂતોએ PGVCL કચેરી ખાતે પહોંચી ગયા હતા અને રામધૂન બોલાવી અધિકારીઓને ફૂલોથી સન્માન કર્યું. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
નામ ભૂકણ ઓઢાભાઈ છે. અમે લોકો ખેડૂતો ભમર ગામથી આવી છે. અમને છેલ્લા દસ દિવસથી કન્ટિન્યુ પાવર મળતો જ નથી. ખેતીવાડીનો મળે છે તો તૂટક તૂટક. એ લોકો સવારમાં સવારનો પાવર રાત્રે, રાતનો પાવર સવારે, દસ દસ મિનિટના ટુકડા કરીને રીતસરના આપી દે છે. રોજના ત્રણ વાર વાયર તૂટે છે અને એ પણ વાયર જમ્પર જવાના પ્રશ્ન એટલા છે અને એ વાયર ક્લિયર કરવા, ખેડૂતોની લાઈન ક્લિયર કરવા માટે PGVCLનો સ્ટાફ બે કલાક બગાડે છે. એ પાવર પણ ખેડૂતોનો કપાય, એટલે મળતો નથી પાવર. અને હજી ત્રણ દિવસનો પાવર અમારો જમા પડ્યો છે, ત્રણ કલાક જેટલો આજની તારીખમાં. પણ તમે જુઓ, અમે આવ્યા છીએ ઓફિસમાં, કોઈ કર્મચારી હાજરમાં નથી, કોઈને આમાં ખેડૂતોની વાતમાં ઇન્ટરેસ્ટ નથી. અમે છેલ્લા બે વર્ષથી રજૂઆત ઉપર રજૂઆત કરી છે કે અમારા ફીડરને અલગ કરી આપો. અમે મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમની અંદર પણ રજૂઆત કરી હતી. આજથી આઠ મહિના પહેલા, તારીખ હતી ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ સાહેબે, કલેક્ટર સાહેબે અમારો પ્રશ્ન જોયો હતો, PGVCLને આપ્યો. કાર્યપાલક ઇન્દર સાહેબે અમને જવાબ કરીને મોકલો. એ જવાબની અંદર કાર્યપાલક ઇન્દર સાહેબે અમને કીધું હતું કે અમે તમને માત્ર એક મહિનામાં ફીડર અલગ કરી આપશું. આજે પાંચ ઓગસ્ટ છે, હજી સુધી કોઈ ફીડર અલગ કરવાના અમને સમાચાર નથી. હમણાં સાહેબ આરે મેં ટેલિફોનિક વાત કરી તો સાહેબે એવું કીધું કે હજી અઠવાડિયાનો ટાઈમ આપો. ખેડૂતોને બધા સમજે છે. અમે એટલે આવ્યા કે અમારો પાક હવે અઠવાડિયું નહીં, બે ત્રણ દિવસ સુધી ટકે એવી સ્થિતિમાં નથી. અમે હિતનું માંગવા આવ્યા છીએ, એટલે અમને તાત્કાલિક પાવર આપે. જો અહીંયા પાવર નહીં મળે તો અમે અહીંયા જ રોકાવાના છીએ. અહીંયા સાહેબ નહીં આવે તો અમે સાહેબના ઘરે જવાના છીએ, કાર્યપાલક ઇન્દર સાહેબના ઘરે જશું. એમાં નહીં થાય અમારું કામ તો અમે પૂરેપૂરી મહેનત કરીને આ અમારી શરૂઆત છે, પણ અમે શરૂઆતથી જ કહીએ છીએ કે અમારે પાવર સમયસર નહીં મળે તો અમે આગળ રણનીતિ બનાવીને કામ કરશું.
ટીપુ મારીને પૂરો પાડે. જે કોલ સેન્ટરમાં ફોન કરીએ તો એ એમ જ કહે છે કે તમારો પાવર પૂરો થઈ ગયો, કારણ કે ફોલ્ટમાં છે, ગાડી રિપેરિંગમાં છે. અમે કહીએ કે લોકેશન આપો તો કે લોકેશન આમ ગયું આમ ગયું. તો અમે ખેડૂત મદદ કરવા માગવી છે તો જીએબી વાળાને કોઈ ધ્યાન દેવું નથી. બીજો પ્રશ્ન એ છે કે આપણે એક પણ બે મહિનાનું બિલ ન ભર્યું હોય તો આઠ દિવસ થાય ગયા ફોન આવે કે ભાઈ બે જીએબી વાળા ગાડીઓ લઈને આવે અને વાહે ચાર જણા બીજા આવે કે ભાઈ તમારું બિલ ભરી જાઓ. બિલ ન ભર્યું તો કનેક્શન કાપી જાય. તો અમારે કઈ મફતનું તો નથી વાપરવાનું ને, અમારે હકનું માગવાનું છે. પ્લસ બીજા નંબરમાં આઠ દિવસ પહેલા એની પાસે જીએબી વાળા પાસે સ્ટાફ નથી, તો સવારમાં છ વાગે હજી ખેડૂત બ્રશ નહોતા કર્યા. અમારે તો દાંતણ કે, અહીં સિટીમાં બ્રશ કે, દાંતણ નહોતા ભાભલાએ કર્યા ત્યાં અઢીસો જણા જીએબી વાળા આવી ગયા અને ઘેર ઘેર લઈ લીધા. તો એની પાસે ચેકિંગ કરવાના માણસો છે, પૂરતું ગાડીઓ છે, પોલીસ સ્ટાફ છે, તો ખેડૂત માટે કાંઈ નથી. ખેડૂત એક જગતનો તાત રીતે સૌ શિવાલયના ઘંટાની ઘોડે સૌ વગાડ્યા કરે છે. કોઈ ખેડૂતની વારે સમજતી નથી, એની વેદના નથી.